તો હેલો ગાઈસ, રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, રાધે રાધે. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો. અને સાંજના થઈ ગયા છે 7:30 અને આપણે 7:30માં એક મિની બ્લોગ બનાવી નાખ્યો છે. વધારે લોંગ નથી એટલે સ્કીપ કરતા નહીં. તો આપણે આજનો વિડીયો છે ફૂલ મોજ મેળાની. તો મેળામાં અમારા ગાંધીધામમાં કેપીટી મેદાનમાં રોયલ મેળો લાગેલો હતો. એકચ્યુઅલી 10 દિવસથી લાગેલો હતો, પણ આપણે એન્ટ્રી કરી નથી, કેમ કે વધારે મજા તો મતલબ મેળો જ્યારે પબ્લિક ઓછી હોય ત્યારે મજા આવે, મને ભીડભાડ મજા આવતી નથી. એટલે મેં વિચાર્યું કે હું સાતમ આઠમમાં મેળે નહીં જાઉં, કેમ કે ઓલરેડી સાતમ આઠમમાં એટલી ભીડ હોય છે, પગ મૂકવાની જગ્યા નથી હોતી. એટલે જે આપણે મતલબ એન્જોયમેન્ટ કરવાની જે મોજ હોય ને એ આપણી રહેતી નથી. તો એ માટે મેં વિચાર્યું કે હું સાતમ આઠમ પછી જઈશ. તો નોમ આવી, નોમના દિવસે મને એમ કે પબ્લિક ઓછી જ હશે, પણ હું ભૂલી ગઈ કે નોમના દિવસે સન્ડે હતો, રવિવાર હતો. એટલે રવિવાર એટલે ઓલરેડી 90% લોકોની છુટ્ટી જ હોય, તો આપણે પણ ભૂલી ગયા. પણ કંઈ વાંધો નહીં, ચલો મેળામાં એન્ટ્રી કરવા માટે અહીંયા 100 રૂપિયા ટિકિટ લાગતી હતી. તો આપણે 3 જણ હતા, તો 3 જણા માટે 300 રૂપિયા પે કરીને મેળામાં એન્ટ્રી કરી લીધી. હવે આવ્યા હતા તો ભાઈ મેળાને એન્જોયમેન્ટ તો કરવું જ પડે, પબ્લિક હોય કે ના હોય, આપણે તો એન્જોય કરવાવાળા એટલે એન્જોય કરવો જ પડે. તો હવે આપણે મેળામાં કરી એન્ટ્રી અને ભીડભાડ તો તમે જુઓ તો બહારનું બેકગ્રાઉન્ડ તમને ખબર જ હશે કે બહાર કેટલી પબ્લિક છે, તો અંદર કેટલી હશે. પહેલાં તો વિચાર્યું કે નથી જવું, પછી વિચાર્યું કે ચલો ને બાળક ખુશ થઈ જાય તો એની બહાને આપણે પણ ખુશ જ છીએ. તો એ વિચારીને પછી અમે આગળ એન્ટર થઈ ગયા અને આગળ જતાં ભીડભાડમાં ધક્કા મૂકી કરતાં કરતાં અમે આગળ તો વધી ગયા. તો હવે આગળ આવતા જોયું કે અહીંયાનો જે મતલબ પોસ્ટર બેકગ્રાઉન્ડ હતો ને એ વિદેશી કલ્ચર જેવો હતો. મતલબ જાણે કે તમને એવું ફીલ થાય કે તમે અહીંયા વિદેશમાં ટૂર કરી રહ્યા છો, એવો આખો થીમ બનાવ્યો હતો, એવો આખું બેકગ્રાઉન્ડ બનાવ્યું હતું. બહુ સરસ મતલબ પોસ્ટર વોસ્ટર હતા, સરસ લાગ્યું. મતલબ જાણે એન્ટર થાવ તો જે એનો ગેટ હતો એ એવો લાગતો હતો જાણે કે આપણે મહેલમાં એન્ટર થઈએ છીએ. અને અંદર ગયા પછી તમે જોઈ શકો છો આ ચાંદ. અહીંયા મતલબ લોકો મેળામાં વધારે જે આવ્યા ને એ વધારે તો વધારે ફોટોશૂટ કરવા અને વિડીયો શૂટ કરવા માટે જ આવ્યા. લોકો એન્જોયમેન્ટથી વાત વધારે ફોટોશૂટ કરતા હતા. પણ જોઈ શકો છો તમે, બહુ સરસ મજા આવી હતી. ભીડ હતી ખરી, પણ મજા તો મજા જ છે. મેળો એટલે આનંદનું પ્લેસ. આ જોઈ શકો છો તમે, તમને તો એવું જ લાગે કે આ ટાવર વિદેશી ટાવર છે, પણ આ અમારા ગાંધીધામના મેળાનો ટાવર છે. મજા આવી ગાઈસ.
અને પછી આપણે આગળ મોસ્ટ ઓફ આ બધી વસ્તુ જે બેકગ્રાઉન્ડ દેખાતું હતું એ બધું ફોટોશૂટ માટે જ હતું. અને અહીંયા ઉપરથી કંઈક નજારો આવો લાગે છે મેળાનો. અને હકીકત કહું તો તમે મેળામાં અગર એન્જોયમેન્ટ તમારે કરવો હોય ને, તો તમારે નાઇટ શૂટ જ કરાય, નાઇટમાં જ જવાય. તો એનાથી શું છે કે તમારે જે આનંદ અલગ લાગે છે. દિવસે તો એક તો તડકો હોય, ગરમી હોય, એટલે તમે એન્જોયમેન્ટ કરી ના શકો, પણ રાતનો બેકગ્રાઉન્ડ બહુ સરસ લાગતો હોય છે. જુઓ તમે, ઉપરથી નજારો કેટલો રમણીય લાગે છે, પબ્લિક કેટલી બધી દેખાય છે. તો ચલો, આપણે એન્જોયમેન્ટ કરી લીધો અને હવે આપણે મેળામાંથી બહાર નીકળીએ છીએ. અને લાસ્ટમાં ભુટ્ટા ખાવાનું મન હતું તો.